એક્ઝેક્ટ આપણી ગાડી પોણા આઠ વાગે પહોંચવામાં પહોંચ્યા છીએ આપણે પાટણ. વાગવામાં વાગ્યા છે નવ, પહોંચ્યા છીએ આપણે ચાણસ્મા બસ સ્ટેશન, બરાબર. તો વાગવામાં વાગ્યા છે સવા દસ, સવા દસે પહોંચ્યા છીએ આપણે રાધન.
લાઈન અંદાજે માપટી રોજ વધે તો બીજે મારવા જાય.
તો મિત્રો, અહીંયા જમવા માટે ગાડી હોલ્ડ કર્યો છે, બરાબર. વાગવામાં વાગ્યા છે પોણા બે, પોણા બે આપણે પહોંચ્યા છીએ ભચાઉના બસ સ્ટેશન. વાગવામાં વાગ્યા છે ચાર અને પહોંચ્યા છીએ આપણે ભુજ. લગભગ સાડા પાંચ થયા છે, સાડા પાંચે આપણે આવી ગયા છીએ નખત્રાણા. હર હર મહાદેવ મારા ભાઈઓને સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. વાગવામાં વાગ્યા છે છ, હજુ આપણી બસ છે પોણા આઠ વાગે, બરાબર. આપણે આવ્યા છીએ અત્યારે ઊંઝાના બસ સ્ટેશનમાં. પાછળ એક નવી બસ ઊંઝાથી ચાલુ થઈ છે, જો કે ચાલુ જ હતી પહેલાં પણ, પણ આ બસ નવી આપવામાં આવી છે, બરાબર. તે આપણે ટૂંક જ સમયમાં આ બસનો પણ વીડિયો બનાવી લેશું. પ્લસ આજની જર્ની આપણી છે ઊંઝાથી નખત્રાણા, બરાબર. પોણા આઠ વાગ્યાની બસ છે, ગાડી એકદમ ફૂલ છે. જોઈએ આમ આપણે ઊભા ઊભા જવાનું થશે, પણ જોઈએ તો પણ. તો સીધી બસ આવે ત્યારે બસમાં મળીશું, પ્લસ વાતચીત કરીશું ડ્રાઈવર કંડક્ટર જોડે અને કેટલા વાગે પહોંચાડશે આપણને બધી જ માહિતી તમને વીડિયો દ્વારા આપીશું. તો સીધા બસ આવે ત્યારે બસમાં મળીએ. એક બસ આવી છે અહીંયા, કઈ ગાડી? થરાદ અમદાવાદ, થરાદ ડેપોની ગાડી છે, ટુ બાય ટુ લક્ઝરી. પેલી બાજુ ડીસા છોટાઉદેપુર ડિલક્સ એક્સપ્રેસ આવી છે. એની સાથે બીજી એક ગાડી આવી છે જેતપુર ઊંઝા એક્સપ્રેસ અમદાવાદવાળી. ઘણી બસો અહીંયા ચાલુ ને ચાલુ રહે છે, બરાબર. તો સીધી બસ આવે ત્યારે બસમાં મળીએ ને આઠ વાગ્યાની બસ છે, તો બે કલાકની વાર છે. જ્યારે બસ આવે ત્યારે બસ બતાવું તમને, બરાબર. સાંગલ લગભગ ડેકોરેટ કરેલી છે મારા ખ્યાલથી, એટલે બસ આવે ત્યારે તમને બસ બતાવીશ.
તો મિત્રો, આ છે ઊંઝાનું બસ સ્ટેશન. આપણે આવી ગયા છે ઊંઝાના બસ સ્ટેશન, જોઈ લો. બીજી વસ્તુ કે જ્યારે તમે ઊંઝા આવશો તો તમને ખ્યાલ આવી જશે કે ઊંઝામાં એક જીરું, જ્યારે પણ જે ઊંઝા આવશો તો જીરાની સ્મેલ આવશે, બરાબર? કારણ કે આખા એશિયા ખંડમાં પ્રથમ નંબરે જીરા જીરાનો જો આપણો જે ગંધ બજાર ખરું ત્યાં એક કેન્દ્ર છે, બરાબર, જીરાનું ઊંઝા. તો ઊંઝાની સ્મેલ પ્લસ વરિયાળીની સ્મેલ જરૂરથી આવશે. આપણે જર્ની કરવાના છે નખત્રાણા. કેટલી ટિકિટ છે, કેટલા કિલોમીટર થાય છે, બધી જ આપણે ચર્ચા કરશું. પ્લસ મેં ટિકિટ બુક કરાવેલી નથી, પ્લસ ગાડી ફૂલ છે, જોઈએ હવે, બરાબર? તો બસ આવે ત્યારે સીધા બસમાં જ આપણે મળીએ. તો ટોટલ જે છે ઊંઝાનું બસ સ્પોટ, ટોટલ દસ અને અગિયાર પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે, બરાબર? બહુ બધી બસો આવેલી છે અહીંયા. સામે તડકો પડે છે એટલે ક્લિયર દેખાવામાં થોડી તકલીફ પડશે. ભીલડી આવી છે, શામળાજી દિયોદર છે, બરાબર? અને આ બાજુ છે જે વર્કશોપ છે આગળની સાઈડ, અંદરની ટોટલી બસો સર્વિસ બસ થઈ ગઈ, પેટ્રોલ પંપ આવી જશે, બરાબર? આખું વર્કશોપ છે. બીજી વસ્તુ કે સામે તરફ તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું, બરાબર? તો ત્યાં પૂછપરછ આવી જશે. એની સાથે જે સામે ઓફિસ દેખાય છે તે લગેજ બોક્સ, એટલે કે જે લગેજ આવે તેની ઓફિસ છે, બરાબર? અને આ બાજુ નાની ચકડી કેન્ટીન આપેલી, જે આઈસ્ક્રીમ દોરેલી છે ત્યાં કેન્ટીન છે. પ્લસ બસ છે તો ચાલુ ચાલુ ચોવીસ કલાક બસ તમને અહીંથી ચારે બાજુ જવા મળી રહેશે. તમે અહીંયા ત્રણ ગાડી આવી ગઈ છે અત્યારે સ્લીપરમાં. એક છે ઊંઝા વાપી, જે ઓલરેડી આપણે વિડીયો બનાવેલો છે પણ નાનો હતો એટલે ફરીથી આપણે ટ્રાય કરશું. પ્લસ આ બાજુ એક શિવપુર કાતરા ડિંડોલી આવી ગઈ છે, પેલી બાજુ પાછળની સાઈડ ઊંઝાથી જુનાગઢ. તો ઓલરેડી ત્રણે ત્રણના આપણે વિડીયો બનાવેલા જ છે. ગાડી આપણે આવી ગઈ છે, બરાબર? ગાડી નંબર જે લેજો જીજે અઢાર ઝેડ જીરો ઓગણસિત્તેર જીરો ચાર, ઊંઝાથી નખત્રાણા વાયા રૂટ બોટ પાટણ ચાણસ્મા રાધનપુર ભચાઉ ગાંધીધામ અંજાર ભુજના નખત્રાણા. ઉપરની સાઈડ મોઢેરા એક્સપ્રેસ તિરંગાના થોડું ઘણું ડેકોરેટ કરેલું, જય આશાપુરા અર્બુદાના ઉમિયામાં, બરાબર? Mehsana division plus Unjha depot જોઈ લેજો. આખી આખું તમને ગાડી બતાવી દઉં છું. પ્લસ અંધારું છે એટલે ચલો gsrtc પેલી બાજુ અંધારું થોડું મળીને ગાડીની પૂરી પૂરી કેપેસિટી જોવા મળશે. અહીંયા બેટરી બોક્સ આવી જશે, લગેજ બોક્સ આવી જશે, સ્પેર વ્હીલ આવી જશે અને પાછળની સાઈડ પણ લગેજ બોક્સ આવી જશે.
પાછળથી કંઈક આ રીતની ગાડી દેખાય છે, બોર્ડ આવી જશે, બરાબર. હજુ ડેકોરેટ થવાની બાકી છે જો કે ગાડી બાકી અંધારું તો એટલે પણ અહીંથી નીકળી આપણે અંદરનું તમારે વ્યૂ બતાવી દો, બરાબર. આ છે ડ્રાઈવરની કંડક્ટર, ચાર્જિંગ પોઈન્ટ મળી જશે. આ સાઈડ મળી જશે તમને પડદો છે, ફાયર સેફ્ટીની બોટલ, ડસ્ટબિન મળી જશે. શણગારવાની બાકી છે, હાલ જ વાતચીત થઈ અશોકભાઈ જોડે, હજુ ડેકોરેટ કરવાનું બાકી છે. એની સાથે જીપીએસ સિસ્ટમ, ડ્રાઈવરની સીટ, ફેન આવી જશે, બરાબર. અંદરની સાથે તમે અંદરનું પણ બતાવી દઉં. ટુ બાય વનનું સીટનું કોમ્બિનેશન, પ્લસ ઉપર પંદર સોફા, આ બાજુ દસ સોફા રહેશે ડબલના, આ બાજુ સિંગલના પાંચ પાંચ, બરાબર. અંદરથી બતાવી દઉં બીજી વાત, આ બાજુ પણ જોઈ લેજો, અંદરની સીટ છે. નાનું મોટું લગેજ મૂકવા માટે, પાણીની બોટલ મૂકવા માટે દરેક સીટના પાછળ એસઓએસ એટલે કે ઇમરજન્સી મળી રહેશે. લાઇટ પણ ચાલુ છે, જોઈ લેજો. અંદરની સાઈડ દરેકે દરેક લાઇટ ચાલુ જ છે, ચાર્જિંગના પોઈન્ટ પણ ચાલુ છે. જે પણ સીટ બધી પુશબેક સીટ રહેશે, નીચે ચાર્જિંગના પોઈન્ટ આપેલા જ છે, બરાબર. જોઈ લેજો, અહીંયા પણ ચાર્જિંગના પોઈન્ટ ચાલુ જ છે. સાથે પાછળની સાઈડ પણ ઇમરજન્સી એક્ઝિટ, ફાયર સેફ્ટીની બોટલ, બરાબર. જ્યારે પણ તમે ટ્રાવેલિંગ કરતા હોય તો સાફ સફાઈ જરૂરથી કરો. પ્લસ આખી આખી ગાડી ફૂલ જ ચાલે, રિઝર્વેશન જ છે, બરાબર. તો ગાડીમાં જ્યારે પણ તમારે નખત્રાણા બાજુ જતા હોય ભુજ તરફ, તો ઊંઝાથી નખત્રાણા પોણા આઠ વાગ્યાનો ટાઈમ છે ગાડી ઉપડવાનો, ફૂલ ચાલે છે. એક બે દિવસ પહેલાં રિઝર્વેશન જરૂરથી કરાવજો, બરાબર. તો ગાડીનો હજુ ટાઈમ છે, થોડી વાર લાગશે. એક્ઝેક્ટ એટલો ટાઈમ છે, બાકી દસ મિનિટની બાકી છે. દસ મિનિટ પછી આપણી ગાડી નીકળશે. એક્ઝેક્ટ આપણી ગાડી પોણા આઠ વાગે ઊંઝાથી રવાના થઈ છે પાટણ તરફ. આપણે પહેલું સ્ટેન્ડ આપણું પાટણનું રહેશે. પ્લસ કેટલા વાગે નીકળે છે આપણે કંડક્ટર આવ્યું, બરાબર, એમના જોડે વાતચીત કરીએ છીએ અને કેટલા વાગે પહોંચાડશે. પ્લસ નેક્સ્ટ ટ્રેન આવી છે પાટણ, પાટણમાં મળીશું.
પહોંચવામાં પહોંચ્યા છીએ આપણે પાટણ અને વાગવામાં છે સાડા આઠ. સાડા આઠે આપણે પહોંચ્યા છીએ પાટણના બસ સ્ટેશનમાં. પાટણ લગભગ દસેક પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે, બરાબર લાગે છે. પાટણમાં આવી ગયા છે આપણે અત્યારે. વાગવામાં વાગ્યા છે નવ, પહોંચ્યા છીએ આપણે ચાણસ્મા બસ સ્ટેશન, બરાબર. નેક્સ્ટ સમી હારીજ, તો સીધા નેક્સ્ટ મળશું હારીજમાં. અત્યારે લગભગ નવ વાગે આપણે ચાણસ્મા ડેપોમાંથી નીકળ્યા છીએ.
તો વાગવામાં વાગ્યા છે સવા દસ. સવા દસે પહોંચ્યા છીએ આપણે રાધનપુરના બસ સ્ટેશન, બરાબર. જે લોકો નખત્રાણા ભુજ જવું હોય તો ઊંઝા નખત્રાણા બસ સાડા દસે સવા દસે રાધનપુર બસ સ્ટેશન આવી જશે. આપણી જે ટિકિટ હતી ઊંઝાથી નખત્રાણાની, બરાબર, ત્રણસો ને એકવીસ રૂપિયા સીટ સીટિંગની ટિકિટ હતી અને સ્લીપરની હતી ચારસો ને એક રૂપિયા, બરાબર. એટલી ટિકિટ હતી સીટ સ્લીપરની. જો કિલોમીટર જોવા જઈએ તો અહીંયા કરીબ ચારસો ચાલીસ કિલોમીટર બતાવે જો બતાવે છે આની અંદર. બસ સિટીની અંદર જતી એટલે પંદર એક પંદર વીસ કિલોમીટરની આજુબાજુ રહેવાનું, બરાબર.
લાઈન અંદાજે માપટી રોજ વધે તો બીજે મારવા જાય તો એનું ચોટો લઈ જઈએ તો તૈયાર મળે.
સિગ્નલ એરો તો મળી જાય, એ મળી જાય.
હા,
સિગ્નલ એરો તો
સિગ્નલ એરા ને આ તો લખાવાની વાત છે.
શું લખાવાનું?
સિગ્નલ એરા તો નહીં, એ બધો ભાઈ સાપ મારી કોઈ ના.
શું લખાવાનું? એવું બાકી છે.
રાત્રિ સેવાની તમે નતા કહેતા?
એ તો ખાલી બે નોમ રાત્રિ સિવાય એ તો લગાવીને કાલ કહી દો.
ના હોય ઓના બે કલાકમાં ફેસલો.
બરોબર, મારે કટિંગ મશીન નહીં કે.
જો તો ના મેળ આવે, બે દાડો પછી.
તો મિત્રો, અહીંયા જમવા માટે ગાડી હોલ્ડ કર્યો છે, બરાબર. અને વાગવામાં વાગ્યા છે અગિયાર વાગ્યા છે લગભગ. આપણે સાંતલપુરના અને વારાઈ વચ્ચે આપણે ગાડી હોલ્ડ કર્યો છે અને જમવા માટે હોલ્ડ કર્યો છે, પણ આપણે જમવાનું નથી, કારણ કે ઘરેથી આપણે જમીને જ નીકળ્યા છીએ, બરાબર. કારણ કે તો ખ્યાલ જ હશે કે સાત આઠ વાગ્યા પછીની જે ગાડીઓ છે તો આપણે જમતા નથી, બરાબર. તો જમ્યા બમ્યા નથી, બસ હોલ્ડ કર્યો છે. દસ પંદર વીસ મિનિટમાં અહીંયા ગાડી ઊભી રહે છે, બરાબર. તો મિત્રો, આ છે હોટલ અને બાજુમાં જે આવી છે મહેસાણાથી મુન્દ્રા માટે જવા માટે, બરાબર. બેચરાજી ડેપોની ગાડીથી. અને આ હોટલથી જે જમવા માટે આપણે રોકાણા હતા ત્યાં સામેની સાઈડ નાનું છોકરું પાર્લર પણ છે, અહીંયા લખેલું છે welcome. અને અંદર એક જમવા માટેની વ્યવસ્થા હતી. આપણે જમીને હતા, પણ હોટલ તમને બતાવી દી. આ રીતે હોટલ, બરાબર.
વાગવામાં વાગ્યા છે પોણા બે. પોણા બે આપણે પહોંચ્યા છીએ ભચાઉના બસ સ્ટેશનમાં. ભચાઉના કરીબ દસ પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે, બરાબર. આ બાજુમાં ચાની કેન્ટીન છે. આપણા કંડક્ટર સાહેબ આપણા જોડે જ છે, એમના જોડે વાતચીત પછી ફ્રી થાય એટલે ગાડીમાં વાતચીત કરી લઈએ છીએ, બરાબર, એમના જોડે. તો આ છે આપણા કંડક્ટર સાહેબ સુરેશભાઈ ચૌધરી. તો સાહેબ, તમે કેટલા વર્ષથી સર્વિસ કરો આપણે?
મને એસટીમાં સર્વિસમાં તેર વર્ષ છે.
તેર વર્ષથી સર્વિસ કરો. અચ્છા સાહેબ, તમે કયા ગામના?
હા,
કયા ગામના?
બામોસણા.
અચ્છા, બામોસના છે, એટલે બાજુના ગામના જ છે. આ પણ આપણા બાજુના ગામના જ છે, બરાબર. અચ્છા સાહેબ, જે આપણી ટિકિટ પ્રાઇસ ખરી, બરાબર, ઊંઝાથી નખત્રાણાની કેટલી છે?
ઊંઝાથી નખત્રાણા ઉપર સ્લીપરની ચારસો એક અને નીચેની ત્રણસો એકવીસ.
હમ અને નીચેની ત્રણસો એકવીસ. અચ્છા સાહેબ, જે આપણી સીટની કેપેસિટી ખરી બસની, બરાબર, એ કેટલી છે આપણી?
આપણે ત્રીસની સીટ કેપેસિટી અને પંદર સોફા સ્લીપર.
ત્રીસની. પંદરસો પાંચ. ઓકે સાહેબ, બીજી વસ્તુ કે આપણો જે જે અંતર ખરું, બરાબર, કિલોમીટર ટોટલ અવર જવરના કેટલા થતા છે આપણા?
નવસો બાર કિલોમીટર થાય ટોટલ.
અવર જવર નવસો બાર કિલોમીટર થાય.
ચારસો છપ્પન, ચારસો છપ્પન.
ઓકે સાહેબ, thank you so much.
વાગવામાં વાગ્યા છે ચાર અને પહોંચ્યા છીએ આપણે ભુજ. નેક્સ્ટ ટાઈમ આપણું લગભગ નખત્રાણા એના પાંચ એક પાંચ સાડા પાંચ આસપાસ પહોંચી જશું. બીજું કોઈ સ્ટોપ નથી, બરાબર. સીધા આવે નખત્રાણાના બસ સ્ટેશન. વાગવામાં વાગ્યા છે અઢી, બે ને ત્રીસ થઈ છે. પહોંચ્યા છીએ આપણે ગાંધીધામ બસ સ્ટેશન, બરાબર.
એટલે ભાઈ પગમાં લઈ લે. કોઈ ચો આવો ભાવ
અને લગભગ અહીંથી નેક્સ્ટ આદિપુર, અંજાર અને ભુજ, તો સીધા ભુજનું બસ સ્ટેશનમાં જ આપણે મળીશું.
વધારે હોય તો બહાર લાવી દેવાય. આટલા પગ બહાર કાઢ્યા હોય.
એના પછી નખત્રાણા નખત્રાણા લગભગ આપણને પાંચ એક વાગી જશે, બરાબર. તો આ છે આપણા ડ્રાઈવર સાહેબ અશોકભાઈ ચૌધરી. સાહેબ, કેટલા વર્ષથી સર્વિસ કરો?
દસ.
દસ વર્ષથી. સાહેબ, પ્રોપર રહેવાનું ક્યાં આપણું?
રહેવાનું ખંડોસણ પ્રોપર.
હમ ખંડોસણ રહેવાનું એમ ને?
હા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
બરાબર. સાહેબ, હા સાહેબ, જે આપણું ઊંઝાથી નખત્રાણા ખરું, આપણું કિલોમીટર કેટલું થતું છે?
હમ સાડા ચારસો.
સાડા ચારસો. અચ્છા સાહેબ, આપણે ઊંઝાથી કેટલા વાગે નીકળીએ?
ઊંઝાથી નીકળે આપણી પોણા આઠે,
પોણા આઠ. અને અહીંયા કેટલા વાગે પહોંચે નખત્રાણા?
નખત્રાણા પહોંચે પાંચ, સવા પાંચ, સાડા પાંચે.
સાડા પાંચ આસપાસ. અચ્છા, અહીંથી કોઈને નીકળવું હોય નખત્રાણાથી ઊંઝા જવા માટે તો અહીંથી જ કેટલા વાગે નીકળે સાંજે આપણી ગાડી?
સાત વાગે.
સાત વાગે. અને પહોંચાડે કેટલા વાગે આપણે?
સવારે જોકણ સવા પાંચે, સવા પાંચ, સાડા પાંચે.
સવા પચાસ પર. અચ્છા, તો સાહેબ, જો આપો થોડો રૂટ જણાવી દો, કયો કયો છે આપણો? ઊંઝાથી આપણી ગાડી નીકળે, કયા રૂટ પરથી નીકળે આપણી ગાડી?
ઊંઝાથી વાયા પાટણ, ચાણસ્મા, હારીજ, સમી, રાધનપુર, વારાહી, સોતલપુર, આડેસર,
હા હમ બરાબર બરાબર. હમ હમ
સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ,
હમ
આદિપુર, અંજાર, ભુજ.
આદિપુર, અંજાર, ભુજ અને નખત્રાણા.
ઓકે સાહેબ, thank you.
વિજય અજમલજી એમ કહેવાનું.
એટલે તમે બે ધક્કો પેલ્યા, ધક્કો કે લોહીના તટો.
રોડ પહેરાયો તો
હા.
એ બંધ કરી દે.
તો મિત્રો, આ છે નખત્રાણાનું બસ સ્ટેશન, બરાબર. એક આ બસ પડી છે two by two luxury coach ઊંઝાથી નખત્રાણા બસ. તો આ પણ એક સવારની ગાડી છે ને આપણે જ્યાં હતા સ્લીપરમાં આવ્યા હતા. પાછળ વીડિયો ગુરુજીનગરી આવેલી છે, નખત્રાણાનું બસ સ્ટેશન છે, બરાબર. લગભગ સાડા પાંચ થયા છે. સાડા પાંચે આપણી આવી ગયા છે નખત્રાણા બસ સ્ટેશન, બરાબર. નીકળ્યા હતા લગભગ પોણા આઠે આપણે નીકળ્યા હતા ત્યાંથી અને સાડા પાંચે આવ્યા છે. કરીબ જોવા જઈએ તો રસ્તો થાય છે દસેક કલાકનો રસ્તો થાય છે. કિલોમીટર સાડા ચારસો કિલોમીટરની આસપાસ થાય છે. રેગ્યુલર બસ ચાલે છે, બરાબર. વચમાં થોડા દિવસ બંધ કરી હતી, જૂની ગાડી થઈ ગઈ હતી, એટલે નવી ગાડી પછી સ્લીપર ચાલુ કરવામાં આવી છે. તો ચલો સીધા હવે મળીશું નવી બસ જર્નીની સાથે નવી એક બસમાં. ત્યાં સુધી જય જય ભારત.